સાવલીના ઉજવાયો વડોદરા જિલ્લાના સાવલી વડોદરા રોડ પર આવેલ ગામે પૌરાણિક અને સમગ્ર પંથકમાં આસ્થાનું કેન્દ્ર કોમે એકતાના પ્રતિક સમય સૈયદ મુર્તુઝા અલી ની ભવ્ય દર્ગે આવશે વર્ષો પૂર્વ સૈયદ મુર્તુઝા અલીએ ટુંડાઓની ધરતીને કર્મભૂમિ બનાવી ભક્તિમાં લીન રહી લોકસેવાના કાર્યોમાં અગ્રેસર હતા અને ફાની દુનિયા છોડ્યા બાદ તેમના મજાર પર સેંકડો શ્રદ્ધાળુઓ નાત જાતના ભેદભાવ વગર હાજરી આપે છે શ્રદ્ધાળુઓની મનોકામના અહીંયા પૂરી થાય છે સમગ્ર ગ્રામજનો અને પંથકવાસીઓ તમામ જ્ઞાતિના પોતાના શુભ કામની શરૂઆત અહીંયા માથું ટેકવી તેમજ શ્રીફળ વધેરીને કરે છે તેવામાં તેમની પુણ્યતિથિ નિમિત્તે હજારો શ્રદ્ધાળુઓ ભારે આસ્થાપૂર્વક ઉમટી પડ્યા હતા અને સમગ્ર ગામમાં નિશાન શરીફ સાથે જુલુસ કાઢીને સુખડ અને કુરાને શરીફની આયાતોના જિક્ર સાથે સંદેશ શરીફની વિધિ પૂર્ણ કરવામાં આવી હતી ત્યારબાદ ગાદીપતિ સૈયદ જાગીર સાહેબે સમગ્ર માનવજાતના કલ્યાણ અને દેશની અખંડિતતાને ભાઈચારા અર્થે દુઆ ખાસ આવી હતી ઉર્સના નિમિત્તે સરકાર સૈયદ મુર્તુઝાલી બાબા કાદી અહેમતુલ્લા તાલા રહીના મજારે દસ પર સંગલ શરીફ ચઢાવવામાં આવ્યું સંગલ શરીફ પછી દુઆ વધારવામાં આવી કે ભારતમાં શાંતિ સુકૂન ભાઈચારો કાયમ કાયમ રહે અને સરકાર મુર્તુઝ બાબા કાદી અહેમતુલ્લા તાલા રહીના આસ્થાનાથી લોકોને ઘણી આસ્થા છે કે જે એ ઓલાદ આવે છે તો તેને ઓલાદ અલ્લા તાલા તેમના સબકામાં નસીબ ફરમાવે છે બીમારો આવે તો શીખા મળે છે કોઈ મુરાદ માંગવા આવે તો મુરાદ પણ અલ્લા તબારકવા તાલા તેની પૂરી ફરમાવી દે છે એટલે કે આ બહુ હઝીબ માર્ગા છે તેમનાથી આસ્થા રાખવામાં તમારું ઈમાન તમારા અમલો અલ્લાહ તાલા સવારી દે છે અલ્લાહ તાલા આપ સૌને સરકાર મુખારી બબા કાદલ અહેમત તૈથી સાચી પાકી મોહબ નસી ફરમા